જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી પાછા આપણે એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જવાનું છે Naga lakha na thakar એટલે કે બાવળિયા. તો અત્યારે રાતના નીકળ્યા અને અત્યારે આપણે અહીંયા બગદાણા બાપે પહોંચ્યા અને હવે છે જમવાની તૈયારી હાલે. પહેલાં જમી લઈ, પછી થોડીક વાર અહીંયા આરામ કરશું અને સવારે પાછું આપણે નીકળવાનું છે. દર્શન કરવા તો ગયા હતા પણ બહારથી થઈ ગયા દર્શન, અંદર તો જવાનું નહીં અત્યારે. પહેલાં જઈ પ્રસાદી લઈ લે અને જમી લઈએ નિરાંતે. અને છે રાતના અત્યારે લગભગ 11:30 12 જેવું થયું અને અત્યારે પણ અહીંયા જે પ્રસાદી ચાલુ છે, જોઈ શકો આગળ છે કેટલા બધા જમે. અને હવે અમે છે ધીરે ધીરે જમવા જઈએ. પ્રસાદી લઈને આપણે છે આવી ગયા અહીંયા નીંદર કરવા. હું તો બધા હું તો જા નાટક તો કર ખાલી કઈ કઈ નીંદર કર. તો આ બધા હુઈ ગયા. અરે આ એક બીજો હુવે છે, હુઈ ગયા. હા હા, તો બધા હુઈ ગયા છે. અહીંથી સવાર વહેલું ઉઠવાનું પ્લાન છે, જો કોઈ ઉઠી જાય તો સવાર વહેલા બસ. સવાર વહેલા ઉઠી જાઉં તો ટાણા આમાં પૂગી જાઉં, બાકી એમનું નીંદર કરતા રહી જાઉં. તો ગાય તો ગાય કે હુઈ જાય પેલા. ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ. તો સવારના જે વાગી રહ્યા છે 4 અને અમે બધા છે આવી ગયા દર્શન કરવા. વહેલું ઉઠાય તો કયો વાંધો ના આવ્યો. બાપા સીતારામના છે પેલા દર્શન કરી લે, દર્શન કરીને પછી આપણે આગળ નીકળવાનો પ્રોગ્રામ છે. તો જોઈ લ્યો તમે ભેગા જઈ દર્શન કરી લ્યો. I think અહીંયા સુધી લઈ જવાનું છે, પછી હવે લઈ જવાનું નથી, અહીંયા રાખી દઈએ. આપણે એ બગદાણાથી નીકળી ગયા છીએ અને સમયની વાત કરું તો 4:30 જેવું થયું. અહીંથી આપણે જવાનું છે ભગુડા, ત્યાં જઈને દર્શન બર્શન કરી પછી આપણે નીકળવાનું છે બાવળિયા માટે. તો બધા ધીરે ધીરે આગળ હાલતા થઈ ગયા, અમે બે ધીરે ધીરે વાહે જાય છે. તો હવે મહિડા ભગુડા જઈને હવે રાતના વાગી રહ્યા છે 5, સવારના, રાતના તો ન કહેવાય. અને આપણે છે ભગુડા પહોંચી ગયા છે. ભગુડા હવે દર્શન કરી લઈ, દર્શન કરીને પાછું અહીંથી નીકળવાનું છે સીધું બાવળિયાની માટે. આગળ ઓલા બધા જાય છે. ઓહો, આપણી ભીડ છે બધી. હવે દર્શન કરી લઈ ઝડપથી. અને અંદર તો કદાચ કેમેરાની મનાઈ છે, એટલે આપણે છે અહીંથી ગેટેથી દર્શન કરી લઈએ. તમે અંદરનું કદાચ નહીં આવે. હા, દર્શન કરી લો. જય માતાજી. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છે નગા લાખાના નેહડે.
એ અગરબત્તી જે હતી 111 ફૂટની, એ જોઈ શકો છો અહીંયા છે. હળગાવી હતી વાંથી લઈને છે તો અહીંયા સુધીની હજી છે એ સહી ગઈ, હજી આટલી બાકી છે. આપણે જઈએ મહારાષ્ટ્રના ગ્રાઉન્ડ તરફ અને અહીંયા વચ્ચે કવડા કવડા ડૂમ હે, ખાલી આ પોરો ખાવા માટે, જે કોઈ થાય એના બેસવા માટે, સુવા માટે. અને આયોજન જોઈ લ્યો તમે એકવાર, કવડું મોટું છે આયોજન છે. આપણે કોઈ એવો ડ્રોન શોટ મળશે તો તમને આખું આયોજન બતાવીશ. અને હા, અત્યારે તો જોઈ લ્યો, આખું આયોજન છે 700 વીઘામાં કરેલું છે, એટલે માણસોને પગતાણમાં છે કંઈ એટલી બધી હાકળ મોકળ છે નહીં. તો આપણે પહેલાં તો હવે મહારાષ્ટ્રનું જે ગ્રાઉન્ડ છે એના બાજુ જઈએ. વચમાં છે ભોજન શાળા આવી ગઈ અને ડૂમ જોઈ લ્યો, એના કવડું મોટું આયોજન કરેલું છે. હવે એક નહીં પણ ચાર ચાર ડૂમ છે, ખાલી જમણવાર માટેના જ છે. અને અંદરથી તમને બતાવું જરૂર હમણાં. એને પંખા જોઈ લઈએ એકવાર, કવડા કવડા પંખા છે ફીટ કર્યા. અને જગ્યા જોઈ લ્યો, કવડી મોટી જગ્યા છે. આ ખાલી એક જ ડૂમ છે, આના જેવડા બીજા હજી ત્રણ છે, એટલે ટોટલ 4 ડૂમ છે. અને જમવાની વ્યવસ્થા કંઈક આ રીતની છે. બંને બાજુ છે એ કાઉન્ટર છે. હજી તો વહેલા છે, જમણવાનો ટાઈમ હજી થયો નથી એટલા માટે બંધ છે. બપોર થાય ત્યારે અહીંયા પબ્લિકમાં આવે નહીં. આવી રીતના રહેવાનું છે કંઈક ભોજનાલય. આ છે અહીંનું રસોડું છે અને અહીંયા કેવડા મોટા પ્રમાણમાં છે રસોડું થાય એ તમે જોઈ લ્યો એકવાર. આ બધા છે ઘી ને ઘીના ડબ્બા છે, વાસણ જોઈ લ્યો. આ પણ છે બહુ વિશાળ ડૂમ છે. હજી આગળ આપણે બધું ઘણું બધું કવર કરવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી જે હુડો રાસ છે એ પૂરો થઈ ગયો અને ઠાકરની મહેરબાની જો 51,000 દીકરીઓના નામ એમાં રજીસ્ટર હતા, તો 51,000 જગ્યાની 51,000ની જગ્યાએ 1 લાખ જેટલી છે બહેનો છે એ રાસ રમતી હતી. તો હુડો રાસ તો એ પૂરો થઈ ગયો અને હવે આપણે જે આગળ નીકળીએ, જોઈએ હવે ક્યાં જઈએ, અહીંયા રહી કે પછી આગળ ક્યાંય રખડવા જઈએ. અહીંનું તો છે મહારાષ્ટ્ર જોવાનો આપણો એક પ્રોગ્રામ હતો, એ તો થઈ ગયો, હવે આગળ જોઈએ. અમે હે હળવા થવા થોડાક બહાર નીકળ્યા હતા અને અહીંનો નજારો જોઈ લ્યો, ટ્રાફિક જામ, ચક્કા જામ, ઠેઠ ક્યાં ક્યાં સુધી ટ્રાફિક જામ છે દેખાય દેખાય એટલે બધી બે બે એટલે બે સાઈડ જામ છે. અને વાહન જુઓ કેટલું બધું પડ્યું છે, બે રોડ હા બ્લોક. આ લગભગ ખટારો છે અડધી કલાક ત્યાં ને ઊભો, ફૂલ ટ્રાફિક જામ છે. અમારી ગાડી અહીંયા પડી, વાંધો નથી, નીકળી તો જાય, અહીંથી નીકળે એમ નથી, હવે પૂરું થઈ ગયું, બે સાઈડના રોડ બ્લોક થઈ ગયા, વાહન હાલતા જ નથી જરાય. તો બાવળિયાથી નીકળીને આપણે છે સીધા આવી ગયા સાળંગપુર અને આ રીતનો છે કંઈક અહીંનો માહોલ જોઈ લો. બાવળિયાથી ઘણું બધું પબ્લિક અહીંયા આવ્યું છે, એટલે અહીં જે આમે ગળદી તો હોય જ, આજે થોડીક વધારે છે. ફોન ખોલ્યો નથી, ખીચામાં જ રાખી દીધો. દર્શન કરીને છે અમે આવી ગયા દાદાની મોટી પ્રતિમા પાસે. તો અહીંયા જરીક વાર રખડશું, ભાટકશું, ફટાફટા પાડશું, કેમ કે યાદી રહી જાય. બાકીના અડધા છે પાછળ આવે, અડધા છે આગળ થઈ ગયા. અહીંનું એકવાર ગાર્ડન જોઈ લ્યો તમે યાર.
તો આ રીતનો છે અહીંનો એક માહોલ. હવે છે ફોટા પાડી પછી છે આગળનું જોઈએ. સાળંગપુરથી આપણે જઈએ કડુકા પહોંચી ગયા. અહીંયા જઈ કેટલા આપણના દર્શન કરશું. આખી ટોલી છે આગળ નીકળી ગઈ, હું થોડો વાહે રહી ગયો. અહીંયા દર્શન કરશું, દર્શન કરીને પછી પાછો આગળનો પ્રોગ્રામ છે એ નક્કી થશે. અમારો આવી રીતનું ટરપે ટરપે આવ્યો, જેમ જેમ આમ આગળ જતો જાય એ પ્રમાણે નક્કી થતું જાય. મૂર્તિ નીકળીને આપણે આવી ગયા છીએ ગોંડલ હોટેલ મારુતિ. અને સમયની વાત કરું તો 8:30 જેવા થઈ ગયા છે. અને અહીંયા હવે જમવાનો વિચાર છે, જમીન પછી એ ડાયરેક્ટ ઘર ભેગું થઈ જવાનું છે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા જરૂરથી જણાવજો કમેન્ટ સેક્શનમાં. અને આવા જ વધારે વિડીયો જોવા માટે આપણી ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા છે જમી લઈ અને વધારે વધારે બને એટલો શેર કરજો વિડીયો. Thank you, જય દ્વારકાધીશ.